હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે સામા પાંચમ સ્પેશિયલ સામાના ફરાળી મુઠિયા બનાવીશું. મુઠિયા ઢોકળા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ શું તમે ક્યારેય સામાના ફરાળી મુઠિયા બનાવ્યા છે? આ મુઠિયા એકદમ ટેસ્ટી બને છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
સામાના ફરાળી ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા 1 કપ સામો લઈ લેશું. આ સામો વ્રતના ચોખા, મોરૈયો અથવા તો ભગર તરીકે પણ ઓળખાય છે. હવે આ સામાને મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી તેને મિક્સરમાં પલ્સ મોડ પર ફેરવતા ફેરવતા દરદરું પીસીશું. આ સામાનો આપણે એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, તેને આ રીતે દરદરું જ પીસવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે જે રીતે ભાખરીનો જાડો લોટ આપણે દળીએ એ રીતે જ આ મોરૈયાને પીસવાનો છે. હવે તેને પણ સાઈડમાં રાખી દઈશું અને અહીંયા મેં આ રીતે દૂધીનો નાનો ટુકડો લીધેલો છે. હવે આ દૂધીની છાલ કાઢીને તેને ખમણી લેશું. આ રીતે દૂધીને ખમણવાની જગ્યાએ તમે તેને ચોપરમાં ચોપ પણ કરી શકો છો. હવે આ ખમણેલી દૂધીને મોટા એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું, જેમાં આપણે મુઠિયાનો લોટ બાંધી શકીએ. ત્યાર પછી તેમાં બધા જ મસાલા, જેમ કે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું. જો તમે વ્રતમાં ધાણા જીરું ના ખાતા હોય તો તેને સ્કીપ કરવું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને 2થી 3 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. આ આદુ મરચાંની પેસ્ટ બનાવવા માટે મેં 2 લીલા મરચાં અને નાનો આદુનો ટુકડો લીધેલો હતો. તમે અહીંયા મરચાંની તીખાસ પ્રમાણે વધુ ઓછા મરચાં લઈ શકો છો. ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂન જેટલા સોડા ઉમેરીશું, જેથી આપણા મુઠિયા મસ્ત સોફ્ટ બને. અને તેને એક્ટિવેટ કરવા માટે તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું લીંબુ ઉમેરીશું અને ત્યાર પછી 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા મેં મગફળીનું તેલ લીધેલું છે, તમે તેલની જગ્યાએ ઘી પણ ઉમેરી શકો છો. મસાલાની સાથે હું ખાંડ ઉમેરવાનું ભૂલી ગઈ હતી, તો હવે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને તેની સાથે જ થોડો મરી પાવડર ઉમેરીશું અને હવે ફરીથી બધા જ મસાલા સાથે તેને પણ મિક્સ કરી દઈશું.
બધા મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે જે સામાને પીસીને રાખ્યો હતો તે સામો ઉમેરી દઈશું અને ત્યાર પછી તેની સાથે જ 1/4 કપ જેટલો રાજગરાનો લોટ ઉમેરીશું. આ રાજગરાના લોટની જગ્યાએ તમે ફરાળી લોટ પણ ઉમેરી શકો છો. અને ત્યાર પછી હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીને મુઠિયા માટેનો લોટ બાંધીશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી જો લોટ ઢીલો લાગતો હોય તો તેમાં જરૂરિયાત પ્રમાણે રાજગરાનો લોટ અથવા તો સામાન્ય દરદરું પીસીને પણ એડ કરી શકો છો. તો હવે આ બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગયા પછી લોટને પહેલાં આપણે હાથમાં લેશું અને તેની મુઠ્ઠી વાળીશું. તો અહીંયા જોઈ શકાય છે કે તેના મુઠિયા સરસથી તૈયાર થાય છે. એનો મતલબ છે કે આપણો આ મુઠિયા માટેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે થોડો લોટ હાથમાં લઈને આ રીતે આપણે મુઠિયા તૈયાર કરીશું. જો આ મુઠિયા તૈયાર થાય એટલે સાઈડમાં મેં સ્ટીમરમાં પાણી ગરમ મૂકી દીધેલું હતું, તેમાં આ તૈયાર કરેલા મુઠિયાને મૂકીશું. અને હવે આ જ રીતે બાકીના લોટમાંથી પણ બધા જ મુઠિયા તૈયાર કરીને તેને સ્ટીમરમાં ગોઠવી દેશું. આ બધા જ મુઠિયા તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે બધા જ મુઠિયા ગોઠવાઈ ગયા પછી સ્ટીમરનું ઢાંકણ ઢાંકીને મુઠિયાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 15 મિનિટ માટે સ્ટીમ કરીશું. 15 મિનિટ પછી સ્ટીમરનું ઢાંકણ ખોલીને આપણે મુઠિયા ચેક કરીશું. તો નાઈફની મદદથી મુઠિયાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે તે સરસથી પાકી ગયા છે. અને એ સિવાય અહીંયા તમે જોઈ શકો છો કે મોરૈયો એટલે કે સામો પણ સરસથી પાકી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મુઠિયાને થોડી વાર માટે ઠંડા થવા દેશું. થોડી વાર પછી આ રીતે મુઠિયા થોડા ઠંડા થઈ જાય ત્યાર પછી હવે આ મુઠિયાને નાઈફની મદદથી આપણે કટ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે મેં નાની નાની સ્લાઇસમાં તેને કટ કર્યા છે. અહીંયા તમે તમારી ચોઈસ પ્રમાણે મુઠિયાને કોઈ પણ સાઇઝમાં કટ કરી શકો છો. આ રીતે મુઠિયાને નાના ટુકડામાં કટ કરી લીધા પછી હવે મુઠિયાના વઘાર માટે એક વાસણમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. અહીંયા મેં ફરીથી મગફળીનું જ તેલ લીધેલું છે, કેમ કે વ્રતમાં મગફળીનું તેલ ખાઈ શકાય છે.
તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીને તેને સાંતળી લેશું અને ત્યાર પછી તેમાં નાના ટુકડામાં કટ કરેલા 2 મોટા મરચાં ઉમેરી દેશું અને તેને સરસથી મિક્સ કરીશું. અહીંયા જો તમે વ્રત ઉપવાસમાં હળદર ખાતા હોવ તો અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર પણ ઉમેરવો. મરચાં થોડા સંતળાઈ જાય એટલે તેમાં થોડું એટલે કે મરચાંના સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી હવે તેમાં જે કટ કરીને મુઠિયા આપણે રાખ્યા હતા તે મુઠિયા ઉમેરી દઈશું અને હવે મુઠિયાને તેલમાં એટલે કે વઘારમાં સરસથી મિક્સ કરીશું. તેને મિક્સ કરવા માટે ચમચા વડે અથવા તો આ રીતે કડાઈને ઉપર નીચે કરતાં કરતાં બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. મુઠિયાને તેલના વઘાર સાથે મિક્સ કરતી વખતે જો તેનો ભૂકો થઈ જાય તો તેની ઉપાધિ નથી કરવાની, કેમ કે મુઠિયાનો ભૂકો ખાવાની ખૂબ જ મજા પડે છે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી મુઠિયાને અહીંયા તમારે એકવાર ટેસ્ટ કરી લેવા. જો મુઠિયામાં કોઈ પણ સ્પાઇસીસ અથવા તો મીઠું ઓછું લાગતું હોય તો આ સમયે ઉમેરી શકાય છે. હું અહીંયા થોડું લાલ મરચું પાવડર ઉપરથી સ્પ્રિંકલ કરું છું અને તેને પણ સરસથી મિક્સ કરી દઈશું. અહીંયા તમે ઉપરથી થોડો લીંબુનો રસ, ખાંડ, મીઠું અથવા તો કોઈ પણ સ્પાઇસીસ ઉમેરી શકો છો. જો તમારી પાસે મીઠા લીમડાના પાન હોય તો વઘારમાં 5થી 6 મીઠા લીમડાના પાન પણ ઉમેરવા. મુઠિયાને વચ્ચે વચ્ચે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ જેવું પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ ફરાળી સામાના મુઠિયા કેટલા મસ્ત બન્યા છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ સામાના મુઠિયાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે ઈચ્છો તો સર્વ કરતી વખતે મુઠિયામાં થોડી બારીક સમારેલી ધાણા ભાજી પણ સ્પ્રિંકલ કરી શકો છો. અહીંયા જોઈ શકાય છે કે આ સામાના મુઠિયા કેટલા મસ્ત બન્યા છે. આ મુઠિયા એકદમ સોફ્ટ બને છે. તો તમે પણ આ સામા પાંચમ ઉપર અથવા તો કોઈ પણ વ્રત ઉપવાસમાં એકવાર સામાના મુઠિયા જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.